સરકારી કોલેજમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ મહેનત કરે છે. વાલીઓ કોચિંગ સેન્ટરોમાં મસમોટી ફી ભરે છે. અત્યાર સુધી એવું જોવામાં આવતું હતું કે સરકારી ભરતીની પરીક્ષાઓના ગોટાળાઓ સામે આવતા હતા, પણ આ વખતે તો NEET-UG જેવી પરીક્ષાઓમાં પણ ગોટાળા થયા છે, જે અતિ ગંભીર બાબત છે. આ સમગ્ર ઘટનામાં અનેક શંકાના બિંદુઓ છે. પરીક્ષાના રજીસ્ટ્રેશનની તારીખ વારંવાર લંબાવવી, પરિણામ અગાઉ જાહેર કરી દેવું, પ્રશ્નપત્રમાં છબરડાઓ, ઓએમઆર જવાબપત્રના ગોટાળાઓ, રેન્કિંગમાં ગોટાળાઓ, ગ્રેસ માર્ક્સ આપવામાં ગોટાળાઓ વગેરે જેવી અનેક ગંભીર ક્ષતિઓ આ ઘટનામાં સામે આવી છે, જે દર્શાવે છે કે આ માનવીય ભૂલો નથી પણ જાણી જોઈને કરાયેલો એક ગંભીર ગુનો છે. વેન્સી પટેલે કહ્યું કે નેટની પરીક્ષામાં જે રીતે પરિણામ આવ્યું છે તે જોતા શંકા થઈ રહી છે. મારા જેવા અનેક એવા વિદ્યાર્થીઓ જે કે તેઓ સારા માર્ક્સ મેળવીને પણ એમને જોઈતી કોલેજમાં પ્રવેશ મેળવી શકતા નથી. જે રીતે પરિણામ જાહેર કરવામાં આવ્યો છે, ગ્રેસ માર્ક આપવામાં આવ્યા છે, એના કારણે અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. વિદ્યાર્થીઓ સારી કોલેજમાં પ્રવેશ મેળવવા માટે તનતોડ મહેનત કરે છે અને બીજી તરફ આ પ્રકારના ગોટાળાઓ જો થતા હોય તો એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. મારી માંગણી છે કે પરીક્ષા ફરીથી લેવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને ન્યાય મળે.
જગદીશભાઈ, કલેક્ટર કચેરી આવ્યા છો, શું માંગણીઓ છે, શું રજૂઆત?
જે નેટ નીટ સ્કેમ થયો છે, ચોવીસ લાખ છોકરાએ એક્ઝામ આપી છે. ઘણા સેન્ટર ઉપર અંદર બેઠી પેપર લખવામાં આવશે ચાર તારીખ, પાંચ તારીખે. આ રીતે જે ગેરરીતિઓ થઈ છે અને પરીક્ષાની અંદર અને સડસઠ સડસઠ એક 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 જ એક જ રેન્ક ઉપર આવે, આજ દિન આવું ક્યારે બન્યું નથી. અરે પચાસ પચાસ હજારનો રેન્કનો ઉફાળો આવ્યો છે એક જ એક જ એક એક્ઝામમાં એક જ વખતે. તો આ એક સ્કેમ છે અને આ સ્કેમના વિરુદ્ધમાં નીટ ફરીવાર લેવાય, લોકોના ભવિષ્ય સાથે ચેડા ના થાય, ખોટા ગલત ડોક્ટરો પૈસાના જોરથી આવી ના જાય. જે બોર્ડમાં પાસ નથી થયા, બબ્બે વિષયમાં પાસ છે એવા લોકોને સાતસો વીસ સાતસો પંદર માર્ક આવ્યા. આની સામે કાંઈ ચોખ્ખો દેખાય છે નીટ સ્કેમ છે. બિહારમાં પુરાવા મળ્યા છે, ગોધરામાં મળ્યા છે, અધર સ્ટેટમાંથી લોકો એક્ઝામ આપવા આવે છે અને એક્ઝામ આપીને આવી સ્ટુડન્ટ ક્લાસીસ વાળા પોતાના સ્કોલરો બેસાડી અને આ સ્કેમ કરી રહ્યા છે. એની સામે અમારો વિરોધ છે કે ફરી રીનીટ થવા જોઈએ.
તમારો બાળક કઈ એમાં ભણતો હતો અને કઈ તમારો બાળક કઈ તમારો બાળક કઈ કઈ જગ્યાએ ભણતો હતો?
અહીંયા સુરતમાં જ ભણતો હતો, બારમા ધોરણમાં નીટની એક્ઝામ આપી છે.
કઈ રીતની મહેનત કરી હતી અને અત્યારે નીટના પેપર પૂછાય છે, શું કહેશો તમે?
મહેનત તો ખૂબ કરી છે, ડ્રોપ પણ લીધો છે. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી લોકો ડ્રોપ લેતા હોય છે. મારા બાળકની ઘણા બધા વાલીઓના બાળકો ડોક્ટર બનાવવાના સપના માટે લેતા હોય છે, પણ ફાઇનાન્સને કારણે આપણે ફરીવાર ડ્રોપ લીધો હોય અને ફરીવાર આવા પેપર ફૂટ અને ગવર્મેન્ટ સીટો આ પૈસાના જોરથી સ્કીમ કરીને જો સ્કેમ કરીને લઈ જવામાં આવે તો અમારે આમ આદમી પાર્ટીનું આમ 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 જનતાનું શું એમ?
કેટલી મહેનત લાગતી હોય પરીક્ષા આપવા બાબતના અને પેપર ફૂટતા હોય તો કેટલી દુઃખદ
હવે એકસો બ્યાસી પત્ર સવાલના જવાબ આપવા માટે છોકરાઓ આઠમા ધોરણથી તૈયારી કરતા હોય છે. નેશનલ એન્ટ્રન્સ એક્ઝામ છે, આખા ભારતની અંદર એક જ સવાલ પૂછવામાં, એક જ માર્ક, એક જ સરખા માર્ક સાથે એક જ સમયે પરીક્ષા લેવામાં, તો એક એવી એક્ઝામ છે કે જેનાથી ભારતનું આખું ભવિષ્ય એના માટે ઘડાતું હોય છે. આખું સ્કિલ એમાં બેઠેલું હોય છે અને આ સ્કિલને બાયપાસ કરી દેવામાં છે પેપર ફોડી, તો આ ભારતના માટે બહુ ખતરો છે, લોકોના માટે ખતરો છે અને વાલીઓ માટે ખતરો, વિદ્યાર્થીના ભવિષ્ય માટે પણ ખતરો છે. બે સ્ટુડન્ટ આપઘાત પણ કરી ચૂક્યા છે. એટલે ઝડપથી ઝડપી ભારત સરકાર આનો નિર્ણય લે. પ્રધાન નરેન્દ્ર પ્રધાન, મહેન્દ્ર ધર્મેન્દ્ર ધર્મેન્દ્ર પ્રધાન આનો ઝડપથી નિર્ણય લે અને નીટ જાહેર કરે એવી મારી માંગણી છે.
और मैंने इस बार ड्रॉप लेके फिर से एग्जाम दी थी। तो मेरा कहना है कि हमारी तरह कितने बच्चों ने ड्रॉप लिया होगा और किसी का तो second attempt, third attempt, fourth attempt, कितने अटेम्प्ट दिए होंगे, न जाने कि उन्होंने कितनी रात जगी होगी और मेहनत करके वो मार्क्स लाए, छह सौ प्लस मार्क्स लाए रहे, फिर भी उनको गवर्नमेंट सीट नहीं मिल रही है। और जो लोगों ने पेपर लीक किया है और पेपर लेके उन्होंने एग्जाम दी रही है, वो आराम से ऐश मना रहे। सिक्योरिटी की बात करते तो हम जब नीट के सेंटर पे जाते तो हमारी ये निकाल देते, इयररिंग्स निकाल देते, हाथ के धागे तक तोड़ देते। तो आग, परीक्षा के अगले दिन सेंटर पे पेपर लीक हो रहा है तो तब आपकी सिक्योरिटी कहाँ जाती है? वहां पे रखो ना सिक्योरिटी। पेपर लीक ऐसे कैसे हो सकता है? हमारे जैसे बच्चे को लिए हमको न्याय चाहिए। रीनीट फिर से लो और सभी की एग्जाम लो, तभी पता चलेगा कि मेहनत करने वाले बच्चे असलियत असली में डॉक्टर बनेंगे। ऐसे घुसखोर करके ग्रेस मार्क्स देके कभी भी अच्छे डॉक्टर हमारे देश में नहीं बनेंगे। आपको न्याय देना ही पड़ेगा। और।
તો જામ